રાજ્યમાં સૌથી વધુ વરસાદી મહેર પોરબંદર જિલ્લાના ઘેડ પંથકમાં વરસી છે, જ્યાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે. ઘેડ એટલી હદે ગમરોળાયું છે કે આખો પંથક જાણે દરિયો બની ગયું છે અને ગામડા ટાપુ. આકાશી નજારો ઘેડના કડછ ગામનો છે. વરસાદે તો વિરામ લીધો, પરંતુ આખો પંથક હજુ પાણીમાં ગરકાવ છે. લોકો પોતાના ઘરોમાં કેદ બન્યા છે, જે જ્યાં છે ત્યાં જ રહેવા મજબૂર બન્યા છે. જો કે વરસાદે વિરામ લેતા લોકોને શાંતિ મળી છે. દરિયાની જેમ પાણી ભરેલો આ નજારો પણ જૂનાગઢના ઘેડ પંથકનો છે. માંગરોળ તાલુકાનો ઘેડ વિસ્તાર બેટમાં ફેરવાયો છે. સમરડા ઘેડ, સરમા ઘેડ, સાંઢા ઘેડ સહિતના ગામડાઓમાં ઓજત નદીના પાણી ફરી વળતા રોડ ધોવાયા છે, જેના કારણે લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. આ નજારો જ ઘેડ પંથકમાં લોકોની કેટલી કપરી પરિસ્થિતિ છે તે વર્ણવી રહ્યો છે. જો કે વરસાદે વિરામ લેતા ખેડૂતો અને ગ્રામજનોએ હાશકારો લીધો છે. ખેડા જિલ્લામાં આજે મેઘરાજાની મહેર જોવા મળી. ભારે ગરમી બાદ ડાકોર સહિતના ખેડાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો હતો, જેમાં ગળતેશ્વર તાલુકામાં 3 ઇંચ જેટલો વરસાદ પડ્યો, તો ડાકોરમાં પણ ભારે વરસાદના પગલે રસ્તાઓ પર ઘૂંટણસમા પાણી ભરાયા હતા. જો કે વરસાદના આગમનથી લોકો ખુશ જોવા મળ્યા અને વરસાદી માહોલમાં નહાવાની મજા માણતા પણ જોવા મળ્યા. ડાકોરના રસ્તાઓ પર ટ્રેક્ટરના ટાયર અડધે સુધી ડૂબી જાય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. બનાસકાંઠાના દાંતામાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. વહેલી સવારથી જ લઈને સાંજ સુધીમાં 8.8 ઇંચ વરસાદ નોંધાયો. ભારે વરસાદના પગલે દાંતા પાણી પાણી થઈ ગયું છે. રસ્તા પર ઘૂંટણસમા પાણી ભરાયા હતા, તો સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પણ વરસાદી પાણી ઘૂસી ગયા, જેના પગલે આરોગ્ય કેન્દ્રમાં દાખલ દર્દીઓને ટ્રેક્ટરની મદદથી રેસ્ક્યુ કરી સુરક્ષિત જગ્યાએ ખસેડવામાં આવ્યા હતા. નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાઈ જતા લોકોને હાલાકી ભોગવવી પડી હતી.
ગઈ રાત્રે અહીં રાતથી વરસાદ ચાલુ છે.
की छत बाहर वो आ जाए, ये बिल्कुल नदी के पट के अंदर बनाई हुई है, तो ये नदी के पट के बाहर जो बन जाए तो सबको यहाँ पे हॉस्पिटल का वो लाभ मिले।
અત્યારે થોડો વરસાદ બંધ થયો છે. વરસાદ વધારે આવવાના કારણે આ સિવિલ નદીના તટ પર આવેલી છે, એટલે વર્ષોથી અહીં પાણી ભરાતા હોય છે અને આ વખતે થોડો વરસાદ રાત્રે વધારે આવ્યો, સવારે પણ વધારે આવ્યો, એટલે પાણીનું સ્તર થોડું ઊંચું આવી ગયું હતું.
अभी बहुत परिस्थिति गंभीर है, यहाँ पे ताला लगा हुआ है।
અત્યારે થોડું પાણીનું સ્તર નીચે છે. ડૉક્ટર સાહેબનો અમારા ઉપર ફોન આવ્યો હતો. હું ડેપ્યુટી સરપંચ છું દાંતાનો, એટલે એમનો ફોન આવ્યો કે આ રીતની પરિસ્થિતિ છે ને પોતે પાલનપુરથી આવવાના હતા.
દાંતા ગ્રામ્ય વિસ્તારમાં પણ અનરાધાર વરસાદ પડ્યો છે. ભારે વરસાદના કારણે રસ્તાઓ પર કમર સુધીના પાણી ભરાઈ જતા લોકો તેમાં નાહવાની મજા માણતા જોવા મળ્યા હતા. તો અનેક લોકો રસ્તો ઓળંગવા માટે જીપ અને ટ્રેક્ટરનો સહારો પણ લેતા જોવા મળ્યા હતા. જિલ્લાના પાલનપુરમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. ભારે વરસાદના કારણે પાલનપુર અંબાજી હાઈવે, વીરપુર પાટિયા પાસેના હાઈવે પર પાણી ભરાયા હતા અને વાહન ચાલકોને હાલાકી પડી હતી. મુખ્ય રોડ પર 3 ફૂટ જેટલા પાણી ભરાતા અનેક વાહનો બંધ પણ પડી ગયા હતા, જેના કારણે ભારે હાલાકી ભોગવવી પડી હતી. 2 ઇંચ વરસાદ પડતા પાલનપુર શહેરના રસ્તાઓ પર પણ વરસાદી પાણી ભરાયા હતા અને ધોધમાર વરસાદના કારણે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. જો કે વરસાદી માહોલ જામતા શહેરીજનોમાં ખુશી જોવા મળી. જો કે હજુ પણ આગામી 24 કલાકમાં ભારેથી અતિભારે વરસાદની જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી આપી છે.
તો તારીખ 5મીમાં પણ વરસાદની શક્યતા રહેશે. આગામી 24 કલાકમાં રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં પણ ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે અને ઘણા ભાગમાં હળવા, મધ્યમ, ભારે વરસાદની ઝાપટા પડવાની શક્યતા રહેશે. તારીખ 7મી સુધીમાં વરસાદનું જોર વધી જશે, પરંતુ લગભગ દક્ષિણ ગુજરાતના ભાગો અને દક્ષિણ મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદનું જોર રહેશે, જ્યારે ઉત્તર મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદનું જોર ઓછું રહી શકે.
હવામાન વિભાગ દ્વારા પણ આગામી દિવસોમાં વરસાદની આગાહી આપવામાં આવી છે, જેમાં આજે સુરત, નર્મદા, તાપી અને બનાસકાંઠામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. Bureau report, VTV news.